તો hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 ને આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. કાલના વ્લોગમાં રગડા પેટીસનો વ્લોગ આપણે અધૂરો રહી ગયો હતો. કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ જ્યારે હું આપીને ત્યારે રગડા પેટીસની રેસીપી આપી દે. અને ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે ને બહુ ઝીણું ઝીણું નોટિસ કરે કે આજના એક કોમેન્ટ એવી આવી હતી કે આજનો મેં મૂક્યો હતો ને વિડીયો, એમાં ટાઇટલ લખ્યું હોય ને તો એમાં રગડા પેટીસની જગ્યાએ પેટી જ લખાઈ ગયું હતું. તો એ એક કોમેન્ટ આવી હતી કે પેટીસ આવે એમ, તમારું ટાઇટલ ખોટું છે. તો ઘણા લોકો જો એટલું એટલું માર્ક કરે ને મને કહેતા હોય છે. તો એવી એક બે જ કોમેન્ટ આવી હતી. તો ચાલો હવે આપણે મમ્મીને મળીએ. અને સવારના બ્રેકફાસ્ટમાં તો તમને ખબર જ છે રોજે આપણે શું ચાલે છે. ઘણા બધા સબસ્ક્રાઈબર એમ કહે છે કે સોનલ રક્ષાબંધન આવશે ને એની પહેલાં તો ડિલિવરી થઈ જ જાય. તો ડિલિવરી થઈ જાય તો સારું કે મમ્મી રાખડીયું બાંધવાનું બધા ન્યા આવશે દવાખાને. શું કેવું તમારું?
ક્યાં
દવાખાને રાખડી બાંધવાની એમ ડિલિવરી થાય તો સોનલને કોકને બાંધવાની હોય એવું ન હોય ભાઈઓને.
કોણ બાંધવા આવે? હા, તો એમ ભાઈઓને એ તો એવું કાંઈ, એને બે ભાઈ છે, બેન પાંચ છે, ગમે બેન બાંધી દે ને, ભલે ને દવાખાને આવે જ ત્યાં લઈ એમ બાંધી દેવાની હોય ને, બીજું શું હોય.
હા હા, એવું છે. તો જો આ બાજુ છે ને મમ્મી બપોરના જમવામાં મકાઈનું શાક બનાવવાના છે હેને.
હા,
તો શું છે આજનું નવીનમાં?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું છે નવીનમાં?
નવીનમાં કાંઈ નથી, રોજ હોય એ નહીં હોય, બીજું શું હોય.
એવું છે. તો હવે આ ગોદડીને એવું કઈ ખરીદી ચાલુ નથી કરવાની?
હે, એ તો નાનું થઈ જાય પછી કરશું ને.
પછી હોય એવું હોય
હા, એવું જ હોય ને, બાબો બેબી ઉપર આધાર રહે ને આપણે બધું તૈયાર કરવાનું. તો
તો જો એવું હોય તો જોઈશી મમ્મીની ખરીદી કરવા જાય ને બધું તમને બતાવીશું. અને કાલે એક કોમેન્ટ એવી આવી હતી કે તમે માથામાં છે ને ખાલી મીઠો લીમડાનું જ્યુસ અને મેથી અને દહીં ને એવું નાખીને ટ્રાય કરો, તો આપણે એ ટ્રાય કરીશું. તો ચાલો આપણે છે ને સવારમાં હમણાં બ્રેકફાસ્ટમાં આપણે પ્રોટીન શેક પીવાનું ચાલુ કર્યું છે. તો પ્રોટીન શેક થઈ ગયો છે રેડી. અને પ્રોટીન શેક ઉપર એક કોમેન્ટ એવી આવી હતી કે મમ્મી અંજીર બદામ ને એ બધું છે ને સાંજે પલાળી દેવાનું, ઓલી દ્રાક્ષ આવે ને કાળી એ બધું, અને પછી સવારમાં પીસવાનું
એ તો આપણે પલાળતા નથી ને તો એ થઈ જાય, મિક્સરમાં થઈ જ જાય.
થઈ જાય છે.
હા,
હા, પણ અમે પલાળતા નથી એનું કારણ શું છે કે જો અંજીરને એવું પલાળવીને એટલે મોળું મોળું થઈ જાય છે અને તુરા જેવું થઈ જાય, એટલે પછી મને ભાવતું નથી.
તુરા જેવું થઈ જાય છે.
થોડુંક આમ ગળ્યું હોય ને તો જલ્દી પીવાની મજા આવે. એટલે જો આમ આપણે આ બધું નાખવી છીએ અને ખજૂરે નાખું છું, એટલે મધ નથી ને એટલે ખજૂર નાખું છું, અગર મધ નાખતો હોઉં તો. ચાલો હવે હું પ્રોટીન શેક પી લઉં. કાલે હું સોનલને મળવા ગયો હતો ને તો સોનલને તબિયત બગડી ગઈ હતી પહેલાં, ત્યારે એને પીઝા ને એવું ખાવાનું મન થયું હતું. મેં કીધું ત્યારે બધા લોકો એમ કીધું હતું કે ન ખવાય, એટલે અત્યારે સારી થઈ ગઈ હતી તો એ બધા લોકો છે એમ કહે છે કે ન ખવાય. મેં કીધું છે ને બેબી નાનું થઈ જાય ને પછી ખવાય કે નહીં, તો મમ્મી પછી ન ખવાય એવી કોમેન્ટ આવી.
પેલાય ન ખવાય ને પછી ન ખવાય. એ આપણે ગમે વસ્તુ ખાઈ ને વાયડી વસ્તુ કાં જે તે વસ્તુ તો બાળકને પેટમાં દુખે ને એને અસર થાય, એટલે વરસદી સુધી કાંઈ ન ખવાય.
હા, એટલે એવી જ કોમેન્ટ આવી હતી કે તમે જે ખાઓ ને એનું અસર કે બાળક ઉપર પડે, એટલે કે પછી ન ખાય શકો.
હા,
તો જો આ જાણમાં આપણે પહેલી વાર પડ્યું, પણ અમુક વસ્તુ એવી હોય જે બહુ ઓછી નડે, થોડુંક એવું ખાઈએ કે બહુ આમ વધારે ખાય ને તો નડે ને,
તે પણ ખવાય જ નહીં, પણ આપણે ન એક વરસદી ન ખાઈ તો વાંધો શું છે એમ.
એવું છે. તો મમ્મી એમ કહે છે ખવાય જ નહીં વરદી.
હા, ન જ ખવાય ને.
તો ચાલો આપણે છે ને આજ સાંજે છે ને સોનલને ફોન કરીને કેવું હવે એક વરદી કાંઈ ખવાય નહીં, એટલે હું કે ના ના આજ નથી કરવું આપણે, થોડાક દી પછી કરશું, કારણ કે હવે પછી એક મગજમાં એને એ ઘુમા રાખશે કે થોડાક દી ખવાય નહીં ખવાય નહીં. હું કેવું મમ્મી?
એટલે ઘરની વસ્તુ આપણે જે બનાવી ને એ ખવાય, પણ બહારની વસ્તુ તો ખવાય જ નહીં.
બહારની ન ખવાય. હા, પણ બહારની ઘરે લાવીને ખવાય નહીં, <laughs> ન ખવાય.
હા, નહીં, પણ નડે એવી વસ્તુ હોય ને, વાયુ વસ્તુ, વાયુ કરે છોકરાઓને, મરડો થઈ જાય, એવું બધું થાય.
હા,
ઠંડી વસ્તુ ખાય તો શરદી થઈ જાય, એટલે ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવું જ પડે.
શરદી થઈ જાય. હા, નકર દવાખાને જવાનું ધ્યાન રાખવું પડે હેને, દવાખાને દોડવાનું થાય ન કરવું.
હા, દવાખાને દોડવાનું રહી જાય. હા હા,
તો ચાલો હવે એમાંય હવે ચાલો આપણે છે ને થોડુંક કામ છે ને પતાવવું અને બપોરના જમવા ટાણે બધાને મળીએ. વાગવામાં થઈ ગયા છે બપોરના 1 અને જો જમવા માટે આવી ગયા છીએ. તો જો જમવામાં છે રોટલી, તળેલા મરચાં અને એનું શાક છે મકાઈનું શાક છે. આ બાજુ મમ્મી પપ્પા અને રોહિત બે ગયા છે. અને ઈલા રાજાએ કોમેન્ટ એવી કરી કે થોડાક દિવસ ઢોસાનું આલ્યું, થોડાક દિવસ વાળનું આલ્યું, થોડાક દિવસ શ્રાવણ મહિનાનું આલ્યું, તો હવે શું હાલશે એમ બધા કંટાળી ગયા છે.
હવે કંઈક નવું લાવો. હવે રક્ષાબંધન.
તો કાંક નવું આપણે લાવશું. મારો એવો વિચાર છે કે રેમ્બો ઢોસા બનાવવાનો, પણ થોડાક અમે ફ્રી થઈને રાધિકા ઘરે આવે ને એટલે રેમ્બો ઢોસા બનાવવાના છે ને મમ્મી ના પાડે છે. હે
હજી કાંઈ કરવું નથી.
નથી બનાવવા, તો મમ્મી જો ના પાડે છે તો હવે આપણે જોવું કે રેમ્બો ઢોસા બનાવી કે ન બનાવી. અને આ બાજુ જો ખવાઈ ગયું છે મકાઈનું શાક, ખાલી ખાવાનું છે.
હવે આ ખાવાનું બાકી છે.
રોહિત મકાઈનું શાક હોય ને તે રોટલી ઓછી ખાય ને મકાઈનું શાક જાજુ ખાય હે ને.
ના, નકરું આ ખવાય શાક એટલે હાલે, વાંધો ન આવે.
અને બીજું શું તારે સબસ્ક્રાઈબરોને આજ કેવું છે હાલ?
અત્યારે તો મગજ કાંઈ કામ કરતો નથી, કામકાજમાં સેવીને એટલે 5 વાગે આપણે આવીને ફ્રેશ ચા પીને કાંઈક નવું આપણે સબસ્ક્રાઈબરને માહિતી આપીશું.
એવું છે, ફ્રેશ માહિતી આપશું. તો ચાલો હવે આપણે છે ને 5 વાગે આવશું ને તે તમારી સાથે વાતું સીતું કરશું, થોડુંક કામ છે અમારે. તો વાગવામાં થઈ ગયા છે જો રોંઢાના 5 અને ઓફિસેથી ઘરે આવી ગયા છે ને આ બાજુ રોહિત બેહી ગયો છે. કેમ થાકી ગયો આજ?
કાંઈ ઠાચો કાંઈ નથી, બસ એમનું.
તો કેમ તારા કપડાં કેમ કાઢી નાખવા છે? હમણાં એમ કહેતો હતો ને કપડાં કાઢી નાખવા છે,
આ બધા જૂના થઈ જાય તો નવા પહેરાય ને.
એવું છે? હજી સિવાય ક્યાં આવ્યા છે?
હે, ક્યાં સિવાય ને ભલે સિવાય નો આવ્યો હોય, આ બીજા હવે બધા નો પહેરતા હોય કાયમ પહેરવા મળશે ને.
હા, એવું છે. રોહિત પાસે કપડાનો સ્ટોક એટલો બધો છે ને તે મારી કરતા કપડા એની પાસે વધારે છે.
હા,
હાલો હાલો આપણે આજ બતાવી.
હાલ મેં બતાવી દઉં, ભલે આ બતાવી દઉં.
હે હાલો હાલો, રોહિત પાસે જે કપડાનો સ્ટોક છે ને આપણે બતાવી.
હાલ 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 હાલ.
તો જો
મારી પાસે તો એકલા જ છે, આ 1 2 3 4 ને આ એ પપ્પાના છે હે ભાઈ, પપ્પાના છે ઈ.
આ અહીંયા અહીંયા રહ્યા હે ભાઈ. હા, પપ્પાના છે.
હા, હવે
તો રોહિત પાસે એટલો છે ને હવે એમ કહે છે કે મારો સ્ટોક બતાવું. તો જો તમને કહી દઉં, મારી પાસે જે સ્ટોક છે ને એમાં જે કપડાં મને થતા નથી ને એ પડ્યા છે, અને હું વાટે છું કે વેટ લોસ થાય ને તો એ કપડાં મને થવા મળે એમ.
ખાવા બાવાની વાત જ નથી. આમ જો, આ જો સંદીપના કપડા 1 2 3 4 5 6 7 8
તો જો
ઈ થપ્પી છે એટલે નવા લાગે.
9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 23.
ફાકા મારે હાવ ખોટે ખોટા ગણાઈ લીધા છે.
હા કાકા, નહીં, નકરા કપડા છે.
થપ્પી હોય ને એટલે ઓછા લાગે.
હે,
થપ્પી હોય ને એટલે ઓછા લાગે.
થપ્પી હોય એટલે વધારે લાગે અમુકના. મમ્મી લટકાવેલા હોય ને એટલે ઓછા લાગે, જોડી ગણી શકાય હેને.
અને તારે બીજા કા ખકેલો કરીને ભરીને મેકી દીધા છે ને ઘણા.
કોના
તો કાંઈ નહીં, હાલો રક્ષાબંધન આવે છે, ઝુડીઓમાં જઈને ઉપાડીએ. હે,
હજી એકલા બધા કપડા સતોય લેવા. અમુકના એમ મને એમ કે મને 5-10 જોડી લઈ દો તો સમજ્યા.
તારે લેવા? હા, તને લઈ દઈ એમ, તારી જ વાત કરું છું, ઉપાડીએ એમ તારી આટું.
હા, એ એવું મને સુડિયા બુડિયા ન ગમે, 2-3 જોડી લેવાની હોય.
તો બે ત્રણ જોડી લેવાની, બે તો સીવડાવવા નાખી દીધી છે રોહિતે. તો જોઈ છે સીવડાઈને કેમ આવે. એમાંથી એક જોડી તો તમને ખબર જ છે આપણી લઈ ગયો તો. તો ચાલો હવે મમ્મી ચા બનાવે છે ને શું છે નવું કાંઈ છે કે નહીં ગેમ બેમ?
નવું કાંઈ છે નહીં, નવું હમણાં વિચારવાનો ટાઈમ જ નથી રહેતો.
હા, બે દિવસ તા બ્લોગ, હા વિચારવાનો ટાઈમ નથી. બ્લોગ બનાવી છે ને પણ હું નવું લાવું ને કાંઈ આઈડિયા આવતો નથી. તો તમે લોકો ફટાફટ કોમેન્ટમાં આઈડિયા લખો એટલે અમને કાંઈક આઈડિયા આવે અને ચા પાણી પીએ અને મજા કરીએ. કાલની એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ બહુ મસ્ત એવી આવી હતી. એણે આપણો વિડીયો છે ને પહેલી વાર જોયો છે અને મેં બધાની કોમેન્ટ વાંચીને બધાને રિપ્લાય આપ્યો ને તો એ કે બહુ સારું કહેવાય, કે આવું બહુ બધામાંથી ઓછા લોકો કરતા હોય. તારું શું કહેવું?
હા, એ તો એમાં એવું છે, આપણે હજી શરૂઆત છે, પછી આપણે 1000 2000 કોમેન્ટ આવે તો આપણી પાસે ટાઈમ ન રહે.
હા, આપણી પાસે ટાઈમ નો રહે.
પ્લસ હારો ધંધો કરવાનો હોય, પછી વ્યવહારિક હોય, ઘરે બેહવા જવાનું હોય બધાને.
હા હા, રોહિત મમ્મી બેહવા જાય બધે જાય છે બેહવા કે? હે,
એને હજી વ્યવહારમાં નથી આવ્યો એટલે ન જવાનું હોય ને.
મારે જવાનું હોય એમ કે વ્યવહારમાં બધે.
તો તું ક્યાં જાશો અત્યારે?
લે હું તો જાતો જ હોઉં ને બધે. તો જો કોમેન્ટ આપણે આ એ વાત સાચી છે, 2000 થાય ને થોડી થોડી આપણે થોડાક થોડાક લોકોની વાંચું, બાકી વાંચ્યું ખરા
તોય આપણે એવું બીજાની ઘોડે એવું નથી કે ભાઈ આમ શું કહેવાય ઊંચા લેવલે પૂગી જાય એટલે પછી જેને આપણે સપોર્ટ કર્યો ભૂલી જવાને એવું કઈ નહીં.
નહીં, વાંચ્યું તો ખરા બધાનું.
તોય આપણે તમ તારે જો તમારે નોટિસ કરવું હોય તો કરી લેજો. અત્યારે 31,000 સબસ્ક્રાઈબર છે ને, તો આપણે અત્યારે જે સ્થિતિમાં છે ને એમ ને તો એ લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ને તો જ આપણા હાવભાવ કે રહેણી કેણી કે આજ રહે, અને લાખ ને 5 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ને તો એ જ રહે, એમાં કાંઈ ફરક નહીં આવે.
હા, 5 વાગે ચા પીવી છે ને જ પીવું. હા,
તમારે નોટિસ કરવું હોય તો કરજો તમ તારે.
તો ચાલો હવે ચા બની જાય તો ચા કોમેન્ટ છે ને એવી આવી હતી, એ લોકોની કોમેન્ટ સાચી છે કે રગડા પેટીસ મમ્મી આપણે બનાવીને એમાં બે ચટણી નાખવાની, એ તો આપણે હાવ એટલે
એક પીએ
એ તો મને ખબર હતી, લીલી કરે મરસાની ને આ ગળી કરે એ ઓલી ખજૂરની ની, પણ એમાં મેં એમ વિચાર્યું તો આપણે કરવી નથી, આપણે ખટાશ ને ગળપણ બધું રગડામાં જ નાખી દીધું હતું એમ.
હાવ ભૂલી ગયા. હા, આંબલી જેવી ગળી કરે. હા, એવું છે, રગડામાં ગળ ને એવું નાખી દીધું હતું.
હા હા,
તો મમ્મી એ રીતના કર્યું હતું, પણ અલગથી ચટણી હોય ને તો મમ્મી વધારે ટેસ્ટ આવે.
એમાં ચટણી નાખો તો પછી એ મેં કીધું એ નથી કરવું, એટલે પછી બધું એમાં નાખી દીધું એમ.
જો મમ્મીએ બધું આમાં નાખી દીધું હતું, ગળ ને એવું બધું રગડાની અંદર નાખી દીધું હતું.
એમ ને તોય તે 8 વાગ્યા હતા, બે ચટણી કરવા બેસી કેટલા વાગે?
હા, 8:30 9 થઈ જાય.
હા,
તો સાંજના વાગી ગયા છે 7 અને આ બાજુ જો મમ્મી છે ને રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને મમ્મી શાકભાજી લેવા ગયા હતા. શાક હું લઈને આવ્યા ને એ પહેલાં બતાવી દઉં. તો શાકમાં તો જો કોબીન કારેલા લાવ્યા છે, એટલે મને એવું લાગે કાલ કારેલાનું શાક બનશે. અને આ રીંગણાને એનો તો હજી વાર લાગશે. અને દૂધી લાવ્યા છે, દૂધી કોફતા બનાવવાનું હોય ને એવું લાગે છે. તો આપણે મમ્મીને પૂછીએ, હે મમ્મી, દૂધી કોફતા બનાવો, દૂધી લાવ્યા છો?
હા,
એક દૂધીમાં થોડા એટલા બધા બને નહીં, કાસે કાસા ખાઈ જાય પપ્પાની તો.
કાંઈ ન ખાઈ જાય, એ તો ઘણું બનાય એની દૂધીના.
હા, ઘણું બધે. તો કેમ તો જો આ બાજુ છે ને મમ્મી રોટલીનું શાક બનાવવા માંડ્યા છે અને રોટલો આપણી માટે બની ગયો છે.
રોટલીનું શાક
સાંજે આપણે રોજે રોટલું કહ્યું, હે ગલકાનું શાક બનાવ્યું છે.
ગલકાનું બનાવ્યું, ગલકાનું બનાવ્યું શાક. હા,
અને હું આજે આખો દી કર્યું,
શું કરે આખો દી?
અમે તો પાછા 5 વાગે આવ્યા તો ઓફિસે પાછો ફોન આવ્યો, પાછું જવું પડ્યું આજ, એવું થયું.
એ તો કામ હોય તેમ જ થાય ને.
હા, આજે બહુ કામ હતું ઓફિસે, એટલે પાછા ઘરે આવ્યા ને પાછું જવું પડ્યું નાસ્તો કરીને. પહેલાં એમ હતું કે એ ભાઈ નહીં આવે, પછી આવ્યા એટલે પાછા અમે ઓફિસે ગયા. તો ચાલો હવે રોહિતની બધા આવે એટલે મળીએ ને સાંજે સાથે જમવા બેસી. અને તમે લોકો થોડુંક મને સજેસ્ટ કરો કે કન્ટેન્ટમાં હવે શું ચેન્જીસ કરવો પડે, શું નવું લાવી, કારણ કે હમણાં 2 દિવસ તો એવું થાય છે કે મારી પાસે કંઈ કન્ટેન્ટ નથી. એટલે તમે લોકો છે ને મને થોડુંક સજેસ્ટ કરી. જો બધા લોકો જમવા બેસી ગયા છે, રોહિતે ખાલી છે ને રોટલીનું શાક જ ખાધું. કેમ તે ખાલી રોટલીનું શાક ખાધું?
આ ગલકો તુરિયું મારે ખાવું નહોતું એટલે પછી શાક ખાઈ લીધું.
એવું છે, ગલકું તુર્યું ન ભાવે એવું છે.
હવે ને શાક હતું, શાક ખાઈ લીધું.
તો રોહિતને ખાલી રોટલીનું શાક ખાવું, પપ્પાએ ભાખરીને રોટલીનું શાક ને અરે દૂધ લીધું છે કે સાઈઝ?
દૂધ છે.
દૂધ પહેલી વાર પપ્પાએ લીધું, હે
દૂધ જ ખાય છે ને, આજે થોડા સાસ ખાય છે.
એવું છે.
હા,
તો ચાલો આપણે જમી લઈ અને પછી કાલની બધી જે કોમેન્ટ આવી છે એ વાંચવી. અને રોહિતને એક કાંઈક ક્વેશ્ચન પૂછવો છે, તો હું ક્વેશ્ચન છે ને એ આપણે જાણીએ. એક કોમેન્ટ છે ને દર્શિતા હિરપરાની આવી છે, તો મમ્મીના તરફથી કોક હશે ત્યાંથી આવી છે કે અરેઠાનું શેમ્પુ ઘરે બનાવી નાખો. તમે ઓળખો છો મમ્મી? નતો ઓળખતા?
તો બીજા હોય ને એવું થોડું છે, ઈ હિરપરા નવા ગામના હોય.
એવું છે.
હા,
તો અરેઠાનું શેમ્પુ તમને બનાવતા આવડે છે?
નહીં.
નથી આવડતું. તો કઈ રીતના બને ને કોમેન્ટ સેક્શનમાં લખજો આખી રેસીપી, તો અમે ટ્રાય કરશું અરેઠાનું શેમ્પુ ઘરે બનાવવાની. અને આ બાજુ રોહિત બે ગયો છે, એને કાંઈક ક્વેશ્ચન પૂછવાનો, તો ચાલો પૂછવી. હું ક્વેશ્ચન પૂછવાનો?
એમને હજી એરફેલ નું હાલે છે. હવે તો એરફેલ નું હકેલો, હવે કંઈક નવું લાવો માર્કેટમાં યાર.
હા, એ તો આ પણ શું છે આજનું તારા, તું કાંઈક ક્વેશ્ચન પૂછવાનો હતો ને?
હું તારા એ ક્વેશ્ચન એવો છે કે માની લે કે તારી પાસે, તું કામમાં છો, તારા 50 કિલો લોટ દળાવવા જવાનો છે, તારી યારે ત્રણ વ્યક્તિ છે, એમાં એક વ્યક્તિ આંધળો છે, એક વ્યક્તિ બેરો છે અને એક વ્યક્તિ લંગડો છે.
હમ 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 હમ
તો તું ઈ 50 કિલો લોટ દળાવવા કોને મોકલે?
એવું છે. મને તો આવડે છે પણ આપણા સબસ્ક્રાઈબરોને નહીં આવડતું.
હા,
હું કહી દઈ તો પછી.
એવું છે. તો કાંઈ નહીં, કોમેન્ટ કરો. હાલો, તમે ત્રણમાંથી કોને મોકલશો લોટ દળાવવા?
હા હા, લોટ દળાવવા કોને મોકલશો? તો મને આનો ક્વેશ્ચન આવડે છે અને તમે લોકો ધ્યાનથી સાંભળજો.
તો તમને આઈડિયા આવશે, અગર તમને આઈડિયા નહીં આવે તો ચાલો હવે બધી કાલની જે બધી કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચીએ. સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
ગંગાબેન ખૂટ, જય ગોપાલ. વૈશાલી પટેલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રિદ્ધિ તળાવિયા, જય શ્રી કૃષ્ણ. અને તમે કે હું મુંબઈથી તમારા વ્લોગ જોઉં છું.
તો thank you, જો આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો.
અને વિશેષ માહિતી, એણે એક સરસ મજાની માહિતી આપી છે કે જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
આખો શ્રાવણ મહિનો કે એક જ ટાણું ઉપવાસ કરવાનું અને શક્ય હોય ને તો સોમવારે અવશ્ય મંદિરે જવું અને શિવલિંગની પૂજા કરવી, બીલીપત્રનું પાન ચડાવવાનું, થોડુંક દૂધ ચડાવવાનું અને પાણીનો અભિષેક કરવાનો અને શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે 5 ગોયણી જમાડવાની અને બ્રાહ્મણને સીધી દક્ષિણા આપી દેવાની.
ઓકે. હમ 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 ઓકે.
એટલે તમારું આખું શ્રાવણ મહિનાનું વ્રત ફેળું કહેવાય એમ.
રોજ એક ટાણું રહેવાનું ખાલી સોમવારે?
નહીં, ખાલી સોમવારે નહીં, આખો શ્રાવણ મહિનો.
ઓકે. આખો શ્રાવણ મહિનો રહેવો પડે.
હા.
હા
પછી માયાબેન ઓઝા કે બ્રાહ્મણને બધાને લાડવા લાપસીને ગળી સેવ બહુ ભાવે, બાકી અમારામાં તો એવું હોય કે ડાયરેક્ટ પરણાવીને વહુ ઘરે આવે એટલે પહેલી રસોઈમાં લાપસી બનાવડાવે.
હા. હમ હમ લાપસી જ બનાવે. હા મમ્મી, આપણે એવું હોય કે નહીં?
આપણે પેલા હતું બાયું આણું વળે આવે ને એટલે લાપસી કરવાની એમ હોય હતું.
હા, પેલા અમારે એવું હતું, હવે નથી એમ કહે છે મમ્મી. પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
ઈલા રાજા કે જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, અને કાલે મેં કોમેન્ટમાં એમ લખ્યું હતું કે હું કામ કરતી હતી ને ઘર શિફ્ટિંગ હતી તો ટાઈમ કાઢ્યો તમારો વિડીયો જોવા માટે.
હમ હમ હમ
જે ટોપિક આવે ને એ 10 દિવસ ચાલે છે એટલે રોહિતભાઈ કંટાળી જાય છે, તો એ કે હવે આ વાળનું બહુ હાલ્યું છે તો હવે કાંઈક નવું લાવો એ કે.
હમ હમ ઓકે, તો આપણે કાલથી કાંઈક નવું લાવશું. અને જો આવા સબસ્ક્રાઈબર આપને આવી રીતના સપોર્ટ કરે છે કે એનું ઘરનું કામ હતું શિફ્ટિંગનું, તોય આપણો વિડીયો જોઈ લીધો તો સારું કહેવાય.
રિદ્ધિ તળાવિયા, જે દીકરીને લાપસીને બાજરાના લોટલા બનાવતા આવડતા હોય એને બધું જ આવડે.
એવું ન હોય જેને લાપસીને બાજરાના રોટલા આવડતા ને પીઝા બનાવતા ન આવડતા હોય.
આ રિદ્ધિબેન તળાવિયા એ તળાવિયા જ છે બરોબર, તો એ મુંબઈથી જોવે છે, તો તમારું ગામ કયું ને એ કોમેન્ટ કરો.
હા હા હા, એ કોમેન્ટમાં લખજો.
વિશેષ માહિતી, જય સ્વામિનારાયણ.
હા,
પછી Asmita Adudiya good morning.
good morning.
Maheshbhai Vora જય માતાજી. માયા ઓઝા એ કે અમે 2019માં કેદારનાથ ગયા હતા એ કે ત્યારે હેલિકોપ્ટરમાં અમે ન જઈએ કે વાતાવરણ ખરાબ હતું ને એની હિસાબે, તો એ કે મમ્મીને કહેજો કે બીવાનું ન હોય, ઘોડામાં વયા જાય.
હા. હમ મમ્મીને હું એ જ કહું છું, ઘોડામાં વહી જવાનું હોય, પણ ઘોડામાં મમ્મી બેહી ન હોય કે લાંબો ટાઈમ એવું લાગે છે.
અરુણાબેન મુગલા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આંબલિયા પંકજ જય શ્રી કૃષ્ણ. પ્રભા કમલિયા જય સ્વામિનારાયણ કે ડ્રાયફ્રૂટમાં કાજુ બદામ નાખો.
હા, એ સવારે મેં કોમેન્ટ વાંચી લીધી હતી જ્યારે મમ્મી શેક બનાવતા હતા ને ત્યારે જ તે
પછી નીલમબેન રાજપાલ એને ઇંગ્લિશમાં લખ્યું છે કે during pregnancy we can eat everything, આપણે બધું ખાઈ શકીએ એમ.
એ વાતે મેં સવારમાં ગુજરાતીમાં હા ખાઈ એક એમ કીધું છે.
હા.
મમ્મીને અમે એ જ વાત કરતા હતા કે નો ખાઈ એક, એમાં લખ્યું છે.
પછી because baby get indirectly nutrition at the time but after delivery we can not everything.
hmm
After delivery કાંઈ ન ખાઈ શકવી, પહેલાં ખાઈ શકવી કે.
okay. હમ ઓકે.
પછી વર્ષા કાકડિયા જય સ્વામિનારાયણ.
હમ
પછી હર્ષ બામરોળિયા ગુડ મોર્નિંગ જય સ્વામિનારાયણ.
હમ
ડાભી મંત્ર સોનલબેનને રક્ષાબંધન પહેલાં ડિલિવરી થઈ જાય છે.
ઓકે.
મિત્તલ કાછડિયા ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આરસી ગોંડલિયા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અરુણા જોધાણી જય સ્વામિનારાયણ.
ગોહિલ પિન્ટેસ કે સંદીપભાઈ, તમે કાલે જે બાઉલ આપ્યા હતા એમાં થોડોક ટાઈમ આપો, એમાં રગડા પેટીસની રેસીપીને આપી શક્યા અમને ટાઈમ બદલ તે બદલ thank you ભાઈ.
હા, એમાં એવું હતું, આપણે એક સબસ્ક્રાઈબર હતા ને મને મળવા આવ્યા હતા, તો એની સાથે ટાઈમ મેં ઝાઝો આપી દીધો ને ઊભા રહી ગયા ને એમાં શૂટ ન કરી કે કાલની જે રેસીપી હતી ને હું શૂટ નહોતો કરી શક્યો.
એની સાથે 2-3 કલાક અમે ઊભા રહી ગયા ને તો ઘરે અમે વિડીયો શૂટ કરી ન શક્યા. રીના ઇસ્માઇલિયા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
પ્રકાશભાઈ ભલાળા જય સ્વામિનારાયણ. પરમાર પ્રીતુબા જય માતાજી. રીના પાંચાણી જય યોગેશ્વર. પ્રકાશભાઈ ભાલાળા, અમે તો દર સોમવારે લાપસી બનાવી છીએ.
તો તમારા ઘરમાં બધાને લાપસી બહુ ભાવતી છે એટલે જ તમે દર સોમવારે બનાવતા હોય. બાકી અત્યારે તો લાપસી બધા નિવેદ ને એવું હોય ને ત્યારે જ બનાવતા હોય. પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
પાયલ કતરિયા જય સ્વામિનારાયણ. રગડા પેટીસમાં ગ્રીન ખજૂરની આંબલી ચટણી નાખવાની.
હા, એ મમ્મીને મેં કીધું પણ મમ્મી એમ કહેતા ગળ છે ને મેં એમાં જ નાખી દીધો હતો એટલે નહોતી બનાવી આપણે.
વીએમ રાવલ કે મને રગડા પેટીસ જોઈને ખાવાનું મન થઈ ગયું.
અમને તે એવું ઘણી વાર થાય કાંઈક વિડીયો જોતા હોય ને ખાવાનો તો અમને ખાવાનું મન થાય. તને થાય કે ન થાય? આ બધી રીલ્સ ને એવું આવે ને એટલે જ્યાં જે રીલ્સ જોઈ હોય ને એ જગ્યા મેં એકવાર તો ટ્રાય કરવા જાય જ તે ખાવા.
થાય જ ને. અભિક ઘેવારિયા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આશા કથિરિયા સંદીપભાઈ મોટા વરાછાનું પાણી જેવું છે એટલે હેરફોલ થાય છે.
બહુ બધા લોકો એમ કહે છે, હવે સાચું હોય કે કોને ખબર.
ભાઈ હવે મોટા વરાછા વાળાને હેરફોલ થાય ને પૂણા ગામ વાળાને થાય ને કતારગામ વાળાને થાય.
પૂણા ગામ નહીં નહીં, એ તો મને લાગે જ છે કારણ કે હું હતો ને તે.
વંદના પોકર જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
મીના ગજેરા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આરુ સોલંકી રોહિતભાઈની સાચી વાત છે.
બધી વાત રોહિતભાઈની સાચી હોય, એટલે કપડાની જોડ હતી તે એની સાચી હોય, બધું હોય એમાં રોહિતનું સાચું હોય. મારું તમે લોકો કોઈ ગણકારતા જ નથી એવું લાગે છે.
આરસુ સોલંકી હેરફોલનો પ્રોબ્લેમ બધા હોય, સાચી વાત હોય, જ્યાં સત્ય હોય ને એની હારે બધા હોય, એટલે આપણે સાચું કહેવા વાળા છે.
તારા ફેન ફોલોવિંગ જાજા લાગે છે. હા હા હા.
રીના ગોંડલિયા રગડા પેટીસમાં 3 ચટણી હોય. એમાં એવું છે આપણે રગડા પેટીસ કે બહાર ખાધી જ નથી ક્યારેય, એટલે આપને કાંઈ યાદ ન હોય.
ઓકે, નેક્સ્ટ. ખાધી જ નથી એટલે આપને બહુ આઈડિયા ન હોય, પણ મને ખબર છે એક મીઠી ચટણી હોય ને તીખી ચટણી તો હોય જ તે, અને એક લસણની ચટણી હોય.
યસ્મીન બારમાલ જો હું કીધું યસ્મીન બારમાલે જો હેરફોલનો પ્રોબ્લેમ બધાને છે, ખાલી મોટા વાળા સમાજ એવું નથી.
હા, મોટા વરાછાને બહુ બધા લોકોને છે.
ભાવના મોદી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
પંડ્યા પૂજા હેલો જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ,
અને દીપ્તાંશુ નાકે, દીપ્તાંશુ નાકે જય માતાજી, જય રામાપીર, જય હિન્દ બાપી.
જય માતાજી, જય રામા. એની સાથે આજની બધી કોમેન્ટ અહીંયા પૂરી થાય છે. કાલના વ્લોગમાં સારી સારી કોમેન્ટ કરો, બધાની આપણે કોમેન્ટ વાંચશું. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.